હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, ઉનાળામાં જે નાસ્તો આપને બહુ ટેસ્ટી લાગે, સ્વાદિષ્ટ લાગે, એના માટે આજે આપણે બનાવીશું નવી રેસીપી દૂધીમાં. તો તમે જોઈ શકો છો, આવી રીતના મોટા મોટા આપણે કરવા છે, નાના નાના બિલકુલ બી નથી કરવા. દૂધી એક ખોમી લીધી છે, તમે જોઈ શકો છો, આવી રીતના આપણે મોટા મોટા કર્યા છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે જે બનાવીએ છીએ એ બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. એના માટે આપણે પહેલે લેશું મીઠા લીમડાના પાન. તમે મીઠા લીમડાના પાન એનામાં ઉમેરો તો એના સ્વાદ બહુ ટેસ્ટી આવે છે. અને થોડાક આપણે કોથમીરી, લીલા ધાણાના પાન ઉમેરીશું. થોડાક આપણે લેશું લીલા મરચાં, જે મેં તીખા લીધા છે. થોડીક આપણે લેશું ચીલી ફ્લેક્સ, એનાથી ફ્રેન્ડ્સ બહુ ટેસ્ટી સ્વાદ આવે છે. થોડુંક આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. જે આપણે ઉનાળામાં બહુ મજા આવે જમવા માટે, નાસ્તો માટે, જે સાંજના આપણે જ્યારે આપણે ભૂખ લાગે તો તમે આવી રીતના બનાવી શકો છો. અને આ રેસીપી આપણે જે બનાવીએ છીએ એ બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તો તમે જોઈ શકો છો, આપણે બધું મિક્સ કરી નાખ. મિક્સ કર્યા બાદ આપણે એનામાં મસાલો ઉમેરીશું. આધી ચમચ આપણે હળદર લીધી છે. આપણે તીખા મરચાં લીધા છે એટલે આપણે લાલ મરચાં આધી ચમચી લેશું, ઘણું બધું નથી ઉમેરવાનું. એક ચમચી આપણે પીસેલા ધનિયા લીધા છે. એક ચમચી જેટલો આપણે જીરો લેશું. એનામાં ફ્રેન્ડ્સ, નાસ્તામાં આપણે અજમો નથી ઉમેરવું. આમાં ગરમીમાં અજમો બહુ ગરમ લાગે એટલે એનામાં નથી મિક્સ કરવું. સારી રીતે મિક્સ કરી નાખીશું આવી રીતના. તો તમે જોઈ શકો છો, આપણે સારી રીતે મિક્સ કરી નાખ્યું છે. હવે આપણે એક કટોરી બેસન લઈશું અને એનામાં આપણે ઉમેરીશું જેટલું ખપે એ પ્રમાણે. તો આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને થોડું થોડું આપણે બેસન જે આપણે લીધું છે કટોરી, એનામાં આપણે ઉમેરતા જશું અને એનું લોટ બાંધતા જશું. દૂધીમાં પાણી ઘણું બધું હોય છે, તો આપણે એનામાં પાણી નથી ઉમેરવાનું. આપણે જે નાસ્તો આજે બનાવીએ છીએ એ ફક્ત DudhiNaMuthiya બનાવીએ છીએ. તમે આવી રીતના ક્યારે પણ ન જમ્યા હશે મુઠિયા. આપણે સારી રીતે મિક્સ કરી નાખીશું. આપણે લોટ બાંધી લીધો છે, હવે આપણે કાઢી લઈશું. કાઢી લીધું છે. હવે એના આપણે ગોળ ગોળ આપણે મુઠિયા બનાવીશું આવી રીતના અને પછી આપણે ગરમ કરવા રાખી દઈશું. આવી રીતના આપણે કરી લઈશું મુઠિયા બધા. તમે જોઈ શકો છો ફ્રેન્ડ. તો આપણે પાણી ગરમ કરવા રાખી દીધું છે ટોકરિયામાં. હવે એનામાં આપણે થાળી ઉમેરીશું અને પછી આપણે મુઠિયા રાખી દઈશું અને પછી આપણે ઢાંકી લઈશું. આપણે 5-10 મિનિટ ઢાંકીશું, 8 મિનિટોમાં થઈ જશે. 8 મિનિટ સુધી આપણે ઢાંકીશું. તો ફ્રેન્ડ્સ, આપણે 8 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો, આપણા મુઠિયા સારી રીતે બાફાઈ ગયા છે.
તો હવે એને ગેસને આપણે બંધ કરી નાખીશું અને આપણે કાઢી લઈશું. ફ્રેન્ડ્સ, આપણા મુઠિયા ઠરે છે ત્યાં સુધી આપણે મુઠિયાનો વઘાર કરી લઈએ. વઘાર માટે આપણે તેલ લઈશું. તો આપણે 2 ચમચી જેટલો તેલ લીધો છે. તેલ આપણું ગરમ થઈ જાય તો એનામાં આપણે 1 ચમચી રાઈની ઉમેરીશું. રાઈ આપણી સારી રીતે તેલમાં પાકી જાય. એ આપણે ફૂટી ગઈ છે. હવે એનામાં આપણે 1 ચમચી હિંગ ઉમેરીશું અને એક આપણે ડુંગળી લીધી છે એ પણ આપણે ઉમેરી નાખીશું. થોડાક આપણે મીઠા લીમડાના પત્તા લઈશું અને ગેસને આપણે બંધ કરી નાખીશું. અને પછી એનામાં આપણે લીલા મરચાં લીધા છે એ પણ ઉમેરી નાખીશું. આવી રીતના આપણે મિક્સ કરી લઈએ. હવે આપણા મુઠિયા ઠરી ગયા છે. આપણે તડકો ઉમેરીશું. મુઠિયા સારી રીતે થઈ ગયા છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આવી રીતના. હવે એના માટે આપણે એના માટે વઘાર ઉમેરીશું. તો ટેસ્ટી સ્વાદિષ્ટ DudhiNaMuthiya તૈયાર છે અને થોડીક આપણે એના માટે ખાંડ ઉમેરીશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, મુઠિયા બિલકુલ તૈયાર થઈ ગયા છે, ટેસ્ટી અને સ્વાદિષ્ટ. જો તમને સારું અને સિમ્પલ લાગવું હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ. ઉનાળામાં બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે દુધીના મુઠિયા. તો ફરીથી આપણે વળી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી ધ્યાન રાખજો. ધન્યવાદ ફ્રેન્ડ.